હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું bhavika's food magic ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે બટેટા અને સાબુદાણાની ચકરીની રેસીપી શેર કરું છું, જે આખો વર્ષ માટે આપણે સ્ટોર કરી શકીએ છીએ. તો એકદમ સોફ્ટ અને એકદમ વ્હાઇટ તમે જોઈ શકો છો, પોચી બનશે. તો આપણે પરફેક્ટ માપ સાથે રેસીપી જોઈશું. તો સૌપ્રથમ અહીંયા કને મેં 5 કિલો બટેટા લીધા છે, તો તેને બાફી અને આ રીતે છીણી લેવાના છે. અને એના રાત્રે મેં 1 કિલો સાબુદાણા લીધા છે, તો તેને આપણે પલાળીને પહેલેથી જ રાખી દીધા હતા. હવે આપણે આમાં આદું લેવાનું છે. અહીંયા 150 ગ્રામ જેટલું આદું લઈ લઈશ અને આપણે 50થી 100 ગ્રામ જેટલા મરચાં લઈ લઈશું. જો તમારી તીખાશ એકદમ બહુ જ તીખી મિરચી આવે છે એ લ્યો તો તમે એનું પ્રમાણ ઓછું કરી શકો છો, અને જે તમે તીખાશ ખપતી હોય તે પ્રમાણે તમે આનું માપ ઓછું વધુ કરી શકો છો. તો તમને આદું ઓછું પસંદ હોય તો આદુનું માપ થોડું ઘટાડી પણ શકો છો. હવે આને એકદમ સરસ રીતે પાણી નાખ્યા વગર જ આપણે આને એકદમ ઝીણું પીસી લેવાનું છે. હવે અહીંયા કને આપણે પાણીનું માપ લેવાનું છે. તો જો આપણે 1 કિલો સાબુદાણા હતા તો એનો પોણો કિલો જેટલો આપણે, એટલે પોણો લીટર જેટલી આપણે પાણી લેશું. તો આ માપ પરફેક્ટ હોવું જોઈએ. અને તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે સાબુદાણા આપણા પલળી ગયા છે. સાબુદાણા સરખા પલળી જાય તે મહત્ત્વનું છે, નહીં તો આપણી જે ચકરી છે એકદમ કડક બને છે. તો હવે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને આપણે આખું જીરું ઉમેરીશું. તમે ચાહો તો આનામાં જીરા પાવડર પણ ઉમેરી શકો. અને જે આપણે આદુ અને મરચાંની પેસ્ટ તૈયાર કરીને રાખી હતી તે આનામાં ઉમેરી દેશું. તો તમે આમાં મીઠાનું પ્રમાણ તમારો પછી સ્વાદ પ્રમાણે ઓછું વધુ કરી શકો છો. અત્યારે આપણે મીઠું નાખ્યું છે, પછી આપણે જ્યારે આગળ પણ માવો બનાવશું ત્યારે તમે એનામાં ચાખી અને ઓછું હોય તો તમે ઉપરથી પણ નાખી શકો છો. હવે આ બધાને એકદમ સરસ રીતે પાણી ઉકળી જાય ત્યારે આપણે આની અંદર સાબુદાણા એડ કરીશું. તમે જોઈ શકો છો એકદમ મિક્સ થઈ ગયું છે. હવે ઉફાણું થોડું થોડું આવવા લાગ્યું છે. તો હવે આપણે આની અંદર સાબુદાણાને ઉમેરી દેવાના છે. તો આપણે રાતના જ સાબુદાણા પલાળી દેવાના છે, એટલે એકદમ જે આપણા સાબુદાણા છે સરસ રીતે પલળી જશે. તો અહીંયા 5 કિલો બટેટા હોય તો મેં અહીંયા 1 કિલો જેટલા સાબુદાણા નાખ્યા છે. તમે આનું માપ ઓછું વધુ કરી શકો છો. તો હવે આપણે આની અંદર એકદમ સરસ રીતે એને મિક્સ કરી દેવાના છે. તો હવે આ સાબુદાણા ઉમેર્યા બાદ હવે એને એકદમ સરસ રીતે ટ્રાન્સફર થાય સાબુદાણા ત્યાં સુધી આપણે એને મિક્સ કરીશું. તમે જોઈ શકો છો આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું જેથી સાબુદાણા છે તે નીચે દાઝે નહીં. તો આ રીતે આપણે કરતા જવાનું છે. તો એકદમ સરસ રીતે હવે આપણે સાબુદાણા બફાઈ ગયા છે. તો આપણે આમાં બટેટાને જે છીણેલો માવો રાખ્યો હતો તે આપણે આની અંદર એડ કરી અને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે. હવે તમે એક કોઈ પણ પોલિથીન લઈ શકો છો. તો આ રીતે ગ્લાસમાં રાખી અને એની અંદર આપણે માવો ભરી લઈશું. અને માવો ભરીને બાદ પછી આપણે નીચેથી આપણે જે કાતરના મદદથી કાપી અને પછી આપણે આની ચકરી પાડવાની છે. પછી તમે આમાં જે મશીન આપણો સંચો હોય છે સેવ પાડવાનો તે પર તમે ઉપયોગ કરી શકો છો. આ રીતે તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણે ચકરી પાડી લેશું. હવે ચકરી પાડ્યા બાદ હવે આપણે સુકાઈ ગઈ હતી 1થી 2 દિવસ આખો તડકામાં એકદમ સરસ રીતે તડકો આવે ત્યારે આપણે એમાં સૂકવી લેશું. તો એકદમ સરસ રીતે સોફ્ટ અને એકદમ સરસ રીતે બની જતી અને ફટાફટ બની જતી અને આખા વર્ષ માટે સાચવી શકી તેવી સાબુદાણા બટેટાની ચકરી તૈયાર છે. તો રેસીપી ફૂલ વોચ કરજો અને કેવી લાગે છે મારી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો અને તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ જરૂર જણાવજો. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much video જોવા માટે.